સાર્વજનિક ટ્રસ્ટ અને સમા ફાઉન્ડેશનને ખૂબ જ હાર્દિક અભિનંદન આપીશ કે તેમણે આ સમારંભ યોજ્યો અને તેમની બિરાદરીમાં વધુને વધુ મુસ્લિમ યુવકો, મુસ્લિમ યુવાનો, મુસ્લિમ બાળકો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ થાય એને પ્રોત્સાહિત કરવા માટે આ એક સમારંભ રાખ્યો. તમે વિચાર કરો, જિંદગીમાં કોઈ પણ જગ્યાએ, તેમાં બી ખાસ કરીને અમદાવાદમાં, એવું બની શકે કે સામેથી કોઈને કહીએ કે ભાઈ, તું મારો હરીફ થા? આપણે કોમ્પિટિટરને ઊભા કરીએ. અહીંયા બધા જ બેઠેલા સીએ છે અને સામે જે સીએ નથી એને કહેશે કે તમે સીએ થાઓ. કોઈ ડૉક્ટરને સાંભળ્યો છે કે તમે ડૉક્ટર બનો? કોઈ એન્જિનિયરને સાંભળ્યા છે કોઈ સમારંભમાં બીજા એન્જિનિયર થાઓ? આ એક જ વ્યવસાય એવો છે કે જેમાં કોઈ દિવસ કોમ્પિટિશન છે જ નહીં. મેં આ દીકરીને જ્યારે ઓફર આપી કે બેટા, જેવું તું ફાઇનલ થા ત્યારે મારે ત્યાં બીજે દિવસેથી તું આવી જજે, એમાં મેં આપની પાસેથી તાળીની આશા નહોતી રાખી. મેં મારો સ્વાર્થ જોયો હતો, કારણ કે મને સારા સીએ મળતા નથી અને જોઈતા હોય તો એડવર્ટાઇઝમેન્ટ આપવી પડે અથવા તો એક મહિનાનો પગાર પેલાને કન્સલ્ટન્સી ફી આપવી પડે. અહીંયા મને મફત મળે છે. તો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એવો વ્યવસાય છે કે જેમાં તમે જેવા સીએ થયા, તમારે ત્યાં નોકરી જાય એના માટે તમારે ત્યાં સામેથી આવે છે. આજે મારું અમદાવાદનું ઇન્સ્ટિટ્યૂટનું બિલ્ડિંગ છે, ત્યાં જેવી એક્ઝામનું રિઝલ્ટ આવે એટલે અમદાવાદની મોટી મોટી કંપનીઓ અને બહારગામથી, મુંબઈ, બેંગ્લોર અને હૈદરાબાદથી બી કંપનીઓના અધિકારીઓ આવીને ત્યાં ઇન્ટરવ્યૂ લે અને ત્યાં ને ત્યાં તમને એપોઇન્ટમેન્ટ લેટર મળી જાય. અને છેલ્લા 5 વર્ષથી અનુભવ એવો છે કે કોઈને પણ મહિને 50,000થી ઓછાની નોકરીનો એપોઇન્ટમેન્ટ લેટર નથી મળ્યો. તો આ એક વેલ્યુ છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ. આ એક વાત થઈ પૈસાની. પણ શું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ખાલી આપણે પૈસા કમાવા માટે કરીએ છીએ, પ્રેક્ટિસ માટે કરીએ છીએ? ના. તમે બધા જો વિચારો, આટલા બધા વ્યવસાયમાં આટલા બધા ધનિકો તમને ઘણા મળશે. તમે કહે છે આ બિલ્ડર છે, 50 સ્કીમ કરી 5,000 કરોડનો માલિક છે, અને 30 સ્કીમ કરી 10,000 કરોડનો માલિક છે. તમે કહો સરસ, સારું છે. પણ તમને જેવું કોઈ કહેશે ને કે આ ડૉક્ટર છે, તો આપણું શીશ ઝૂકી જશે. સજદે મેં સર ઝૂકતા હૈ. એ જ રીતે તમને કોઈ કહેશે ને આ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, તો તમારું સજદે મેં સર ઝૂકી જાય છે. આ એક સન્માન ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને જે મળે છે, ડૉક્ટરને મળે છે ને, સમાજમાં બીજા કોઈને નથી મળતું. તો સૌથી વધુ મહત્ત્વનું આ ધ્યાન રાખવાનું છે કે હું સીએ થઈશ તો સમાજના બીજા બધા ધનિકો કરતાં પણ મારું સ્થાન એક જુદું રહેવાનું, મારું સ્થાન એક ઉપર રહેવાનું છે અને આ ઘણું જ મહત્ત્વનું છે.
સી, જિંદગીમાં શાહ સાહેબ, કોઈ જે કે શાહ સાહેબે કહ્યું કે મેં એમને તન મન ને ધનથી સેવા કરવા માટે કહ્યું, તો તન ને મનની સેવા કરે છે ડૉક્ટર, તન ને મનનું ધ્યાન રાખે છે ડૉક્ટર અને ધનનું ધ્યાન રાખે છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ. એટલે આ તમારે ધ્યાનમાં રાખવાનું કે જો ધન બરાબર સચવાવું હોય તો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જોડે સંબંધ રાખવો અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એક તમારા જીવનનું અવિભાજ્ય અંગ બની જાય છે. આ ખૂબ જ મહત્વનું છે. કરીમભાઈએ ઘણી સારી વાત કરી. આ એક ચાર્ટર્ડ એકાઉન્ટનો વ્યવસાય એવો છે, જેમણે કહ્યું એલઆઈસીની જેમ, એલઆઈસી, આઈસી જ્યાં પતે છે ને ત્યાંથી શરૂ થાય છે આઈસીએઆઈ. એલઆઈસી એટલે જિંદગી કે સાથ ભી જિંદગી કે બાદ ભી, પણ એમાં તમારે આપવું પડે છે. આ આઈસીએઆઈમાં એવું છે, તમે ફાઉન્ડેશન થાઓ તો શાહ સાહેબે ને પરસોત્તમભાઈએ કહ્યું એમ પૈસા વગર બી તમે ફાઉન્ડેશન જોઈન કરી શકો. ફાઉન્ડેશન પછી ઇન્ટરમીડિયેટની એક્ઝામ આપો, ફાઉન્ડેશનની એક્ઝામ આપો, તો તમને કહ્યું એમ 1,32,000ની સામે તમારે 1,20,000 છે, તમારું 12,000થી 20,000નું સરપ્લસ રહેશે. એટલે મફત સીએ થઈ જાઓ. અને એનાથી પણ વધારે અમારે જેમ કહ્યું એમ 100 કરોડ રૂપિયા અમે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ વિદ્યાર્થીઓ માટે અનિકેત જ્યારે પ્રેસિડેન્ટ ત્યારે ફાળવ્યા કે જે જે વિદ્યાર્થીઓના મા બાપો વડીલો સહન ના કરી શકતા હોય નાણાકીય રીતે તેમને સીએ બનાવવા માટે, તો અમે એમને સ્કોલરશીપ આપીશું. આ થયું સીએ બનવા માટે. અને સીએ બન્યા પછી તો તમે કહ્યું એમ લાઈન લાગશે. પણ
આપવા માટે 75 લાખથી 1 કરોડ રૂપિયાની ફીસ લગાવે છે. સીએ એક્ઝામ, જે પરસોત્તમભાઈ બી બહુ સારી રીતે કીધું, એવી એક્ઝામ છે કે જે કોઈ જાતની મેલ પ્રેક્ટિસ નહીં, કોઈ જાતનું કોઈની ફેવર થઈ જ ન શકે, પોતાની તાકાતથી જ થઈ શકે. લોકો બહુ કહે છે કે સીએ બહુ ટફ છે. ખાલી એક એક્ઝામ્પલ લઈ લો નીટનો. 20,08,000 બાળકો બેઠા સન્ડે, એમાંથી કેટલા માર્ક્સ કોને આવે છોડી દો તમે. ડૉક્ટર માટેની વેકેન્સી ખાલી 1,90,000 છે, એમાં બી ડેન્ટિસ્ટ આવી ગયા, જે લાસ્ટ ચોઈસ હશે લોકો. વિચાર કરો કે ગમે તેટલા માર્ક્સ તમને આવે, 20,08,000માંથી ખાલી 1,90,000ને એડમિશન મળવાનું છે, જે 10%થી બી ઓછું છે. જ્યારે સીએનું એવરેજ રિઝલ્ટ 10%થી ઘણું વધારે છે. પ્લસ નો રિઝર્વેશન, જેટલી નંબર ઓફ સીટ્સ લિમિટેડ નથી, જે બાળક પાસ થાય એ આગળ વધે. આટલું સારું ક્વોલિફિકેશન મા બાપ પર કોઈ પણ જાતના બર્ડન વગર મળે, મારા ખ્યાલથી બીજો કોઈ આટલો સારો કોર્સ નથી. હું એટલે નથી કહેતો કે અમારો બિઝનેસ છે કોચિંગ ક્લાસીસ, પણ હું પોતે ગુજરાતમાંથી એકદમ ગરીબ માણસ તરીકે બોમ્બે ગયેલો. સીએ થયા પછી બી 3 વર્ષ સુધી મારી પાસે રહેવાનો ફ્લેટ નહોતો, મારા કઝિનની ઓફિસમાં રહેતો હતો. સીએ થયા પછીની વાત કરું છું. સીએ પાંચમા ધોરણથી સીએ સુધી ઓલ થ્રુ આઉટ ચેરિટી પર ભણ્યો છું. કમ્યુનિટી જે આપ આજે કરી રહ્યા છો એ ચેરિટી અમારી કમ્યુનિટી. અને એ પછી આજે God has given everything, A only and only because of this chartered accountancy qualification.
હું એક ન્યૂઝ વાંચી રહ્યો હતો, પ્યુનની 40 કે 50 હજારની પોસ્ટ છે અને તમને જાણીને આશ્ચર્ય થશે, 25 લાખ લોકોએ આમાં એપ્લિકેશન કરી. ટોટલ 25 લાખ લોકોએ. એમાં પીએચડી પણ છે ને એમબીએ પણ છે, એક પણ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ નથી. આ વિચાર કરો, ખાલી પ્યુન જેવી પોઝિશન માટે હજારો લાખો લોકો લાઈન લગાવે છે. હમણાં એક બીજી કંઈક હમણાં પેપરમાં એડ વાંચી, આ જ પ્રકારની કોઈ પોસ્ટ છે, લાખો લોકો એપ્લિકેશન કરી રહ્યા છે. એનો અર્થ એવો થયો કે એજ્યુકેશન લેવાથી પણ આપણા સપના પૂરા થતા નથી. એજ્યુકેશન લેવાથી પણ, ડિગ્રી લેવાથી પણ આપણે જ્યાં પહોંચવું જોઈએ ત્યાં પહોંચાતું નથી. તો એવું કયું એજ્યુકેશન લેવું જોઈએ, એવું કયું ઇલ્મ લેવું જોઈએ કે જેનાથી તમારી લાઈફમાં કોઈ પરિવર્તન આવે? પછી ટીવાય પતી જાય, કોલેજ, બહુ બધા બાળકો મારી પાસે આવે છે. એનામાં જે ટેલેન્ટ હોય છે એ મુજબ એને કેરિયરનું ગાઈડન્સ નથી મળતું અને એની આખી કેરિયર પૂરી થઈ જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ અમારો એક નમ્ર પ્રયાસ છે કે ડાયરેક્ટ ઇન્ફોર્મેશન, અહીંના જે મહાનુભાવો છે એ મહાનુભાવો તમને ડાયરેક્ટ આ પ્રોફેસર કોર્સિસ અંગેની માહિતી આપશે તમને.
Alaikum wa rahmatullahi wa barakatuh. Good evening, respected members present here and all the people sitting in front of me. My name is Tuba Sayyed. I am a CA final student. First of all, I would like to thank the honorable members of Shama Center of Excellence for giving me this great opportunity to represent myself in front of you all. Some of you might have seen our promotional video on social media, and that I can assure you that everything that was said in that video was true to the best of my knowledge and understanding. But there's so much more than that which you will get to experience once you start your own journey. If I talk about my journey from CA Foundation to CA Final, I would be lying if I say that it was full of positive energy and hopes and blooming flowers. No, it was like every other student's journey. It was full of ups and downs. I faced many problems, and as a student, you have that phase in your life when you have negative thoughts, and sometimes you feel very confident, but the other time you feel underconfident because of many things, like it might be notes or your uncovered syllabus or your scores. So there's so many ups and downs, but in the end, if you get to achieve what you wanted since the beginning, then that's all that matters. And for that, I would like to thank all the members of Shama Center of Excellence and Karim sir and JK Shah classes, of course, from where I'm studying, that they have given us so much support and are always available for us. For that, I would like to thank them from the depth of my heart. And lastly, I would say that all the students sitting here, I wish the best of luck for you and may you excel in your field. Jazakallahu khairan. Kindly remember me in your precious prayers. Thank you.
Junaid Khan, Sama centre of excellence का सीए फाइनल स्टूडेंट। मैं अपनी जर्नी बताने से पहले आप सब स्टूडेंट को एक एडवाइस देना चाहता हूँ कि प्लीज़ बच्चों, गुजराती मीडियम से होने की वजह से आप अपनी सीए की जर्नी स्टॉप ना करें। पहली बात है कि गुजराती मीडियम वाले बच्चों को बहुत सा पहला डाउट रहता है कि सीए कैसा होगा, कैसा रहेगा, बट मैं as a student Gujarati medium background से, ट्रस्ट मी गाइस, मैं आपको बताना चाहता हूँ कि ये सिर्फ एक मिथ है। अगर हम में जोश है तो सीए गुजराती मीडियम वालों बच्चों के लिए भी बहुत आसान रहता है। और जितना मैंने सीखा है उससे मुझे ये समझ में आया है कि medium doesn't matter, mindset matters. जब भी आप
So, Assalamu alaikum warahmatullahi wabarakatuh. Good evening, everyone. My name is Maria Khimani and I am currently pursuing articleship in Karim sir's office. So હું હમણાં તમને એક જ સવાલ પૂછું છું કે આપણી લાઈફ શેનાથી ભરેલી છે? તો એઝ અ સીએ આપણી life full of numbers, full of deadlines and full of endless cups of coffee. So આ લાઈફ થઈ આપણી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની. હું અગર મારી વાત કરું તો મારા ફેમિલીમાંથી તો ભણવાનું મતલબ કોઈ સ્કોપ જ નહોતો કે હું ભણું અને હું આમ સીએ કરું. So I was like very different and I want to become a girl that achieve my parents' dreams, but my father was against it. So special, I am at that moment I am special thanks to Hamid sir and Karim sir.